જન્મ્યા કૌશલ દેશ વેશ બટુનો લઈ તીર્થ માહી ફર્યા. રામાનંદ મળ્યા સ્વધર્મ ચલવો યજ્ઞાદિ મોટા કર્યા. મોટા ધામ રચા રહ્યા ગઢપુરે બે દેશ ગાદી કરી. અંતર ધ્યાન થયા લીલા હરિતણી સંક્ષેપ્તમાં ઉચરી. આયુષ નિર્તન અંજલિ ટપકત શ્વાસો શ્વાસ, તો હરિ ભજા વિન જાત હૈ અવસર ઈશરદાસ. જેમ સદગુરુ સેવા સોયલી એને નિભાવવી મુશ્કેલ, નટ ચડે દોર પરે એવો છે આખે. કાર્યક્રમની શુભ શરૂઆત કરતા બે હાથ ઊંચા કરી એકવાર જય બોલીએ. બોલીએ કષ્ટભંજન દેવની જય, સ્વામિનારાયણ ભગવાનની જય, નારાયણ મુનિ દેવની જય. ભલે શેર હોય કે સવા શેર હોય, અરે શેર હોય કે સવા શેર હોય, ભલે આખા ગામની હારે વેર હોય, પણ જેની માથે મારા દાદાની મેર હોય એને આમ કાયમ લીલા લહેર હોય. આ કોટા પડકારા કરતા રહેજો, કારણ કે આજનો આ માહોલ હનુમંત ચરિત્ર કથા, જોકે જ્યાં જાવ ત્યાં એક એ દિવસનું ગીત બનાવી અને લગભગ કાર્યક્રમની અંદર જાઉં છું. આજે હનુમાન ચાલીસા કથાની અંદર આવ્યો છું ત્યારે એક નાનકડું ગીત બનાવી અને આવ્યો છું. મારે 15-20 મિનિટ આપની લેવી છે. પછી વિવેકભાઈ સાંચલા અને બ્રિજરાજદાન ગઢવી એવો પણ આપણા કાર્યક્રમની અંદર છે, એમને એકવાર જોરદાર તાળીથી વધાવો. અને આ સંગીતની ટીમ એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો. અને આ કથાના વક્તા નિત્ય કરતા હનુમાનજીની કથા હરખીને ઉલ્લાસ, નિત્ય કરતા હનુમાનજીની કથા હરખીને ઉલ્લાસ, અથાણાવાળા સ્વામી સાધુ હરિપ્રકાશ દાસ, એમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો. અને તમને તમને જોરદાર તાળીથી વધાવો, કારણ કે આવી ટાઈટની અંદર અહીં બેસવું કાંઈ જેવી તેવી વાત નથી.
અત્યારે બધાને ખબર છે આંતરરાષ્ટ્રીય પર્વ હાલી રહ્યો છે. 25 તારીખથી 31 તારીખ સુધી બધા રાષ્ટ્રીય કાર્યક્રમ થાય અને એ માહોલની અંદર આજે હનુમાન કથા આપણે સૌએ માણવાની છે. બાકી લગ્નગાળો એટલો હાલી રહ્યો છે, કઠણ છે અત્યારે એટલું બધું માણા ભેગું કરવું. હા, દુનિયામાં ઘણી વસ્તુ કઠણ છે. સાંભળો, કઠણમાં કઠણ શું? તો કે કાંકરેજી બળદ કઠણ, પંજાબી મરદ કઠણ, દિલના દરદ કઠણ, ચડ્યા વગરના અડદ કઠણ, આંબલીનું ઝાડ કઠણ, આબુના પહાડ કઠણ, હાગના કમાડ કઠણ અને હીરાવાળાના ઉપાડ કઠણ. હીરાવાળા છે એટલે વાંધો નહીં આવે. અમારે હરેશભાઈ વેકરિયા દેતડવાળા, એમણે મને પૂછતા હતા, મને કે આ સીવીડી આવ્યું છે નવું, સીવીડી ટકશે? મેં કીધું સીવીડી બહુ લાંબુ ટકશે નહીં. મને કે કઈ રીતે તમે કહો છો? મેં કીધું પહેલા આપણે ઓલી રેકર્ડ આવતી સાંભળવાની, રેકર્ડ વહી ગઈ, પછી હાદી કેસેટ આવી પટ્ટીવાળી, એ વહી ગઈ, પછી સીડી વયું ગયું, પછી ડીવીડી વયું ગયું, પછી વીસીડી વયું ગયું, સીવીડી ને વયું જાય, વયું જાય. અને એ અત્યારે આપણે આ મીડિયા ટીમને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો ભાઈ. દેશ વિદેશની અંદર લાઈવ પ્રસારણ કરી રહ્યા છે. ટેકનોલોજી બહુ આગળ વધી. પહેલાં આપણે ઓલી હાદી કેસેટો આવતી, એમાં ટેપનું હેડ ખરાબ થાય ને એટલે પછી કેસેટ ઘૂંસવાઈ જાય. માંડ ભજન જામ્યું હોય, એ જી ધર્મ કરમ ના જોડા બળદિયા, ધીરજની લગામ તાળ, વળી પાછું બારી ખોલવાની, વળી ટેપ સીધી કરવાની. હરી તું ગાડું મારું ક્યાં લઈ જા, કાંઈ પાછું બંધ થઈ જાય. પણ અત્યારે તો સીવીડી આવ્યું ને, હું કહેતો હતો, મેં કીધું આ સીવીડી એ શાસ્ત્રને ખોટા પાડ્યા. એક ભાઈ મને કે શાસ્ત્રને કેમ ખોટા પાડ્યા? મેં કીધું શાસ્ત્રમાં શું કહેવામાં આવે છે કે સત્યનો જય છે અને અસત્યનો પરાજય છે. આ હા સાયરા બે ગયા ખોટા માથું કાઢી ગયા. હા, શાસ્ત્રને ખોટા પાડ્યા. એક ભાઈ મને કે મારે થોડું મેન્યુફેક્ચરિંગ આવે, મને કે આ તમને રિયલ ન પોસાતું હોય ને તો તમે સીવીડી બનાવો ને. તમે એક મિત્ર છે એની પાસેથી સીવીડી લીધું, બનાવ્યું, બનાવીને પડતર કાઢીને 3500 પડે માર્કેટમાં. મેં કીધું આ એક કેરેટની ટુકડીમાં હું દલાલને દેવા, હાલો હું જ રૂબરૂ જાઉં. તો ગયો, વેપારીને બતાવ્યું, 1500 એમાં ગયો.
મેં કીધું 3500 પડે, એમે ઘરના ઘરના ઘસીને તોય ન મેળાવે. મને કે 1550 થાય ને તો આપી દેજો, બાકી ઉપરના હીરા નથી. મહીધરપરા બજારમાં ગયો, મેં કીધું તને આપું એની કરતા નારાયણ મુનિ દેવના ચરણોમાં નો પધરાઈ દઉં. એક કેરેટનું પડીકું રામપુરા મંદિરમાં એન્ટ્રી કરતો ને તો ગેટ ઉપર એક ભિખારી બેઠો હતો. મેં કીધું નારાયણ મુનિ દેવના ગલ્લામાં નાખી દઈશું તો ઓલા લોકોને બ્રહ્મચારી મહારાજને કાંઈ ખબર નહીં હોય, એ તો વાળીને જવા દે કચરામાં. એના કરતા ભિખારીને એક કેરેટ આપું તો એના છોકરા સાચું પીવે. મેં પડીકું ખોલીને ભિખારીના વ્હાઇટ કેની અંદર નાખ્યું આમ સીવીડી એક કેરેટ. તો ભિખારી મને આમ જોઈને કે સીવીડી લાગે છે. એટલે મેં કીધું તને કેમ ખબર હે સીવીડી? મને કે પેલા વરાસામાં 50 ઘંટે સીવીડીને હાંકતો હતો. આ એણે ભિખારી કર્યો મને. જો કે આમાં કોઈ સીવીડી બનાવતા હોય ખોટું ન લગાડતા, આ તો એક વાત છે. જો કે થયા એને હોનાના નળિયા થયા છે, બાકી હતા એ વી ગયા. હા, એટલે કહેતો તો કોબીની બાજી કઠણ, જુગારની બાજી કઠણ, ચસકી ગયેલા માજી કઠણ, એથી આગળ તો કે મુંબઈમાં માળો કઠણ, આ સુરતની ગાળો કઠણ, બરોડાનો ચાળો કઠણ, ઘરમાં રાખવો હાળો કઠણ, અમદાવાદનો રિક્ષા વાળો કઠણ, મહેસાણામાં ફાળો કઠણ, યુપીની બંડી કઠણ, કલકત્તાની મંડી કઠણ, રાજસ્થાનની રણચંડી કઠણ, એથી આગળ શીશમનો ભારો કઠણ, પત્નીનો પારો કઠણ, ગુરુ જ્ઞાનની ઉક્તિ કઠણ, સંતોષ વગરની તૃપ્તિ કઠણ, ખાવું અને ખવડાવવું કઠણ, મર્દોની હારે ફરવું કઠણ, ક્ષમા દયા દાખવવી કઠણ, ગુરુ જ્ઞાનની ઉક્તિ કઠણ, સંતોષ વગરની તૃપ્તિ કઠણ, અને આવા સદગુરુ વગરની મુક્તિ કઠણ. ભલામણા ઈ સંતો મને તમને મળ્યા છે. તન તોડે મન મોડે અને ધનને સમજે ધૂળ, જગા એને જાણજે તું સાચું સાધુ કુળ. ઈ ગુણાતીતાનંદ સ્વામીની પરંપરા, ઈ ગોપાળાનંદ સ્વામીની પરંપરાના સાધુ મને તમને મળ્યા. ઈ સ્વામિનારાયણ ભગવાનના સંત ગોપાળાનંદ સ્વામી સાળંગપુરની અંદર હનુમાનજી પધરાવે સાહેબ. કાળનું જડબું ચાલી લે. વડોદરામાં વિપ્રને માટે થંભાવી દીધો કાળ, વડોદરામાં વિપ્રને માટે થંભાવી દીધો કાળ, કાળ ઉપર કાબુ જેનું એવા સાધુ ગોપાળે. ગોપાળાનંદ સ્વામીને એકવાર જોરદાર તાળીથી વધાવો. ગોપાળાનંદ સ્વામીની સ્વામિનારાયણ સંપ્રદાયમાં જેટલી વાતો લખાણી છે ને એ વાતો વાંચીએ ને ત્યારે ખબર પડે બગલના વાળ તોડી તોડીને દીકરા દીધેલા એ સાધુની પરંપરા છે. અને એ હનુમાનજી સારંગપુરના પાદરની અંદર આવો અને તમારા દુઃખ છે એ ભાંગીને ભૂકા કરી નાખે એવા દેવ જ્યારે મને તમને મળ્યા છે ત્યારે આ સારંગપુરની અંદર આ દાદા અને આજે મારુતિ ધૂન મંડળનું સરસ મજાનું આવું આયોજન અને દાદાની કથા. જોકે 3, 4 કે 5 વર્ષથી લોકડાઉન પછી સ્વામીએ હનુમાન ચરિત્ર કથા ચાલુ કરીને આખા જગતને જે ઘેલું લગાડ્યું છે, દેશ પરદેશની અંદર દાદાની કથા થાય છે. આ વિચારને પણ એકવાર જોરદાર તાળીથી વધાવો.
અને દાદાએ કેટલા આપણને સુખિયા કર્યા. આપણા હાથમાં બળદના પૂંછડા આંબળવા સિવાય કાંઈ નહોતું. બળદના પૂંછડા આંબળે આપણે તૂટી ગયા, પણ દાદાએ આપણને જે સુખિયા કર્યા, હા, આપણને હીરાનો ધંધો આપ્યો, આપણને જમીનનો ધંધો. હમણાં એક ભાઈ મને કહેતા હીરાનો ધંધો સાફ છે, જમીનનો ધંધો સાફ છે, આ બધું છે શું? મેં કીધું દેશમાં અત્યારે સ્વચ્છતા અભિયાન હાલે છે. હા, એમાં અત્યારે તમે જો આઈપીઓ, એક જ ધારું મોબાઈલમાં આઈપીઓ આઈપીઓ આઈપીઓ, જોઈ લો આઈપીઓ વાળા. હમણાં ગામડે અમે દિવાળીએ દેહમાં ગયા ને તે છોકરો કહેતો એને બાપાને, બાપા એ કે 15,000 આપો ને આઈપીઓ ભરો, બાપા 15,000 આપો ને આઈપીઓ ભરો. એને બાપા કે સાનો મોનો બે, મને બે દી તાવા એક પોપૈયો લઈ દે પેલા આઈપીઓ પછી. અમારા હરિદર્શનના ખાડામાં એક બેન દળાવવા આવ્યા ને તે લોટના ડબ્બા ઉપર લખેલો આઈપીઓ. તે ઓલા ઘંટીવાળાએ કીધું કે આ એટલું બધું આઈપીઓ તમે ભરો છો, લોટના ડબ્બા ઉપર લખ્યું આઈપીઓ. કે એમ નથી, મારું નામ છે ઘરવાળાનું, ઈશ્વરભાઈ પ્રેમજીભાઈ ઓલપાડવાળા આઈપીઓ. હમણાં એક છોકરીએ કીધું એને પપ્પાને કે મારે વિવિશાળ જ તોડ નાખવું છે. કાં? એ કે છોકરો આઈપીઓ નથી ભરતો. એટલે બોલો, એટલું આઈપીઓનું હાલ્યું છે અત્યારે. અને શેર બજાર અત્યારે ડમરી કાઢે છે. વચમાં અદાણી ઢીલા પડી ગયા હતા, તો આખા દેશમાં અદાણી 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 થઈ ગયો. મને કે એક ભાઈ કે તમને કાંઈ ખબર છે અદાણી હાવ ઢીલા પડી ગયા? કે સોસાયટીના ગેટ ઉપર લખ્યું છે અદાણી વ્યક્તિએ પ્રવેશ ન કરો. મેં કીધું હરખાઈને વાંચ, અજાણી વ્યક્તિએ પ્રવેશ ન કરો લખ્યું છે. જરાક જોતા જાઓ તમે. હા, પણ હનુમાન દાદાએ આપણને બહુ સુખિયા કર્યા. આપણા હાથમાં મેં તમને કીધું એમ બળદના પૂંછડા આંબળવા સિવાય કાંઈ નહોતું. હા, અને આપણા હાથમાં BMW ઉડીના સ્ટેરિંગ આવી ગયા. હા, નાનકડું ગામ હોય તમે જુઓ, પણ દિવાળી આવે તો ગાડીઓ તમે જુઓ, એસેટ ને એવિયો ને એક્સયુવી ને ઓડી ને એન્ડેવર ને એમ્બેસેડર ને SX4 ને અલ્ટિના ને અસ્ટેલો ને i10 ને 20 ને ઇન્ડિકા ને ઇન્ડિગો ઇયોન ને ઇકો ને ઇનોવા રોલ્સ રોય ને રેપિડ ને રિટસ ને ઇટસ ને રેન્જ રોવર ને કોરોલા ને કેમરી ને ક્રૂઝ ને ક્વાલિસ ને ફેબિયન ફિગો ને ફંટી ફિયાસ્ટા ને ફરારી ને ફોર્ચ્યુનર ને BMW bit ને બોલેરો જેન ને જાયલો જીપ ને જીપ્સી જેટી જેગવર ને જીવન વેર્ના ને વોક્સવેગન ને સની સુમો સેન્ટ્રો સ્વિફ્ટ ને સ્કોર્પિયો સિયારા CRV shell ને સોનાટા ઇનો નેનો પોલો પજેરો માઝા મર્સિડીઝ માઇક્રોન તુફાન લોરા ટાવેરા ફેબિયા ગેટસ યુવા યુટિલિટી હ્યુમર ને હોન્ડા સિટી અને પછી તમારી કેપેસિટી. આવી તો વાતો હવાર ઉજી કરી શકું, પણ કલાકારો આપણી પાસે ઘણા છે અને મારા નાનકડું ગીત સંભળાવીને પછી વિવેકભાઈને રજૂ કરવા છે. ત્યારે આવો સરસ મજાનું આયોજન હોય ત્યારે હે સુરત શહેરમાં આયોજન થાય, હનુમાન ચાલીસાની વાત જ નો થાય. સુરત શહેરમાં આયોજન થાય, હનુમાન ચાલીસાની વાત જ નો થાય.
અને મારુતિ ધૂન મંડળના આયોજનો કેવા? વ્યસન મુક્તિના અભિયાનો થાય, વ્યસન મુક્તિના અભિયાનો થાય, સમાજ સેવાના કામો કરાય, સમાજ સેવાના કામો કરાય, ભારતનું ભાવિ ઉજ્જવળ થઈ જાય, હનુમાન ચાલીસાની વાત જ નો થાય. હનુમાન ચાલીસા કથાનો બહુ મોટો પ્રભાવ પડ્યો હોય તો એ વ્યસન મુક્તિ ઉપર છે સાહેબ. આજથી 200 વર્ષ પહેલા ભગવાને જ્યારે શિક્ષાપત્ર લખીને એમાં લખ્યું કે અમારા, જોકે સામાન્ય ધર્મમાં લખ્યું, સત્સંગીએ તો ઠીક, પણ કોઈ પણ વ્યસન ન કરવું. શિક્ષાપત્રીમાં ભગવાને લખ્યું, બધા વેણ હાચા પડે એટલું જ બોલવું, ખોલવું નહીં એક વેણ ખોટું, છોલવા નહીં બહુ કુળના સાંપડા, માપ બધાયને કદીનો મોટું હાણ દેખી ક્યારે નો હરખવું, પરખવી નહીં કદી નિંદા પરાઈ, ભૂખમર હોય પણ અખજ ન પરખવું, નિરખવી નહીં કદી અવર નારી, લાભમર હોય પણ કપટથી ન લીજીએ, કીજીએ સાક્ષી નકો કુડી, પાણી ગાળાવીને કદી ન પીજીએ, મૂળગી દીજીએ નકો મૂડી, પાગળનો ભરોહો ક્યારે નો કરવો, ભાઈઓમાં વિવાદ ક્યારે નો ભરવો, મૂર્ખાની હામું કદી વાત ન માંડવો, કવિ કુંભ રાશિ કહે એટલી રાખવી ટેક અંગમાં, તો દાદા સદાય રહેશે એના સંગમાં. અને કાલની પણ જાહેરાત થઈ, 1100 પોથીઓ શિરે ધરાય, 1100 પોથીઓ શિરે ધરાય, દેશ પરદેશમાં ડંકો દેવાય, દેશ પરદેશમાં ડંકો દેવાય, નિરાધાર બહેનોને કરે સહાય, હનુમાન ચાલીસાની વાત જ નો થાય. મારુતિ ધૂન મંડળનું આયોજન થાય, કષ્ટભંજન દાદાની વાત જ નો થાય.
અને સારંગપુરની અંદર કિંગ ઓફ સારંગપુર જે મૂર્તિ બેસાડી, દૂર દૂરથી દાદાની મૂર્તિ દેખાય, દૂર દૂરથી દાદાની મૂર્તિ દેખાય, કિંગ ઓફ સારંગપુર ધજા લહેરાય, કિંગ ઓફ સારંગપુર ધજા લહેરાય, સનાતન ધર્મનો જય જયકાર થાય, કષ્ટભંજન દાદાની વાત જ નો થાય. પરદેશી વાયરાને પાછો કઢાય, પરદેશી વાયરાને પાછો કઢાય, રાષ્ટ્રભક્તિના રંગે રંગાય, રાષ્ટ્રભક્તિના રંગે રંગાય, હાજર હનુમાનજી બેઠા સદાય, હનુમાન ચાલીસાની વાત જ નો થાય. આપણે આ પરદેશથી લઈ આવ્યા 31st. 31st આપણો સંસ્કાર નથી. આ દેશ સંસ્કારોનો દેશ છે. આ દેશમાં ગાયને કોઈ સામાન્ય પશુ ગણવામાં નથી આવતું. આ દેશમાં મંગળસૂત્રના ઘરેણાને કોઈ સામાન્ય ઘરેણું ગણવામાં નથી આવતું. આ દેશમાં તુલસીના છોડને કોઈ સામાન્ય છોડ ગણવામાં નથી આવતો. અને આ દેશની અંદર ભગવા કપડાને કોઈ સામાન્ય કપડું ગણવામાં નથી આવતું. એ સંસ્કારોનો દેશ છે. કથા કરે સાધુ હરિપ્રકાશદાસ, કથા કરે સાધુ હરિપ્રકાશદાસ, દાદાના મહિમાની વાતો છે ખાસ, દાદાના મહિમાની વાતો છે ખાસ, કષ્ટભંજન દાદાના દૂત બની ગાય, સારંગપુર વાળાની વાત જ નો થાય. તો આવી રીતે એક એક યુવાન નિર્વ્યસની બને, સ્વાભિમાની બને, રાષ્ટ્રભક્ત બને અને દાદાની ભક્તિ કરી અને ભગવાનના ધામને પામે. તો વધારે કંઈ વાત નહીં કરતા, મને જે સમય આપ્યો હતો એ સમય અહીંયા પૂરો થાય છે. આગળ જ્યારે આ લોકો કહેશે ત્યારે હું ફરી તમને આનંદ કરાવવા માટે આવું, હું આવીશ અને વિવેકભાઈ સાંચલાને વિનંતી કરું કે આવે અને દોર આગળ વધારે. તો જીવતા છીએ તો નામનું મહત્વ, મર્યા પછી એને નનામી કહેવાય. જિંદગી આપેલી છે કોઈની ઉધાર, એને પાછી ન આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા તો આવ્યા હતા, હવે હસતા હસતા જાય તો વાત જામી કહેવાય. બાકી તો કંઈક જન્મે છે ને કંઈક મરે છે એનું નામ ગુલામી કહેવાય. પણ આવા સારા કાર્યની અંદર કંઈક તમારું સમર્પણ હોય એનું નામ જ સલામી કહેવાય. માટે ભૂલા પડો તો પાછા વળી જાતા શીખજો, બદ ઈરાદો હોય એને કળી જાતા શીખજો, કડવા વચન કોઈ કહે તો ગળી જાતા શીખજો, અને દૂધમાં હાકર પડે એમ ભળી જાતા શીખજો. તો આવે વિવેકભાઈ સાંચલા.
ખૂબ ખૂબ તાળીઓના નાદથી આપણે અંકિતભાઈને વધાવીએ. એકવાર જોરદાર તાળીઓથી વધાવો ભાઈ. બહુ સરસ મજાના આપણને આનંદ સાથેના ભાવની અંદર તરબોળ કર્યા. પાછા આપણે ભાઈને સાંભળવાના છે. હું વિવેક સાગર સ્વામીને વિનંતી કરું કે મંચ ઉપર ઉપસ્થિત થશો અને વિવેકભાઈ સાથે ઉપસ્થિત થશો. વિવેકભાઈ સાચલા અને પૂજ્ય વિવેક સાગર સ્વામી બંને મંચ ઉપર ઉપસ્થિત થશો અને અંકિતભાઈનું આપણે ભાવથી સન્માન કરવું છે. અંકિતભાઈને વિનંતી કરું કે સ્ટેજના અગ્રભાગમાં ઉપસ્થિત થાવ અને પૂજ્ય સ્વામીને વિનંતી કરું કે આપ એમને ભાવથી સન્માનિત કરો. સાથે જગત સ્વામીને પણ વિનંતી કરું આપ પણ જોડાશો. પૂજ્ય સંતોને પણ વિનંતી કરું છું સંતો સન્માનમાં ઉપસ્થિત થશો. તાળીઓના નાદથી વધાવીએ અંકિતભાઈને આપણે એકવાર જોરદાર તાળીઓથી વધાવીએ. 2018ની અંદર જ્યારે આવી રીતે એક નાનકડી અમથી શરૂઆત કરી હતી ત્યારે આ યુવાનોને મનબળ, પઠબળ અને પીઠોબળ આપવા માટે નાનકડી અમથી દાદાની ડેરી છે, ડેરીના હનુમાનને સાથ હવે કષ્ટભંજનના હનુમાન આપી રહ્યા હોય ત્યારે આવો અને ભાવથી આપણે વિવેક સાગર સ્વામીને વિનંતી કરીએ કે અંકિતભાઈને સન્માન. આપણે અંકિતભાઈને પણ પાછા સાંભળવાનો લાભ આપણે લેવાનો છે. પણ આપણી વચ્ચે જેમના સૂર, જેમના લય, જેમનો આહાર, જેમનો ભાવ લાખો લોકો સુધી પહોંચ્યો છે એવા ગરવા ગળાના ગાયક, લોકગાયક શ્રી વિવેકભાઈ સાચલા આપણી વચ્ચે ઉપસ્થિત છે. જગત સ્વામીને વિનંતી કરું કે આપ એમને ભાવથી સન્માનિત કરો અને આપણે જોરદાર તાળીઓના નાદથી એમને સન્માનિત કરીએ. ખૂબ ખૂબ તાળીઓથી વધાવો વિવેકભાઈને, એકવાર જોરદાર તાળીઓના નાદથી વધાવો ભાઈ. અને હવે આવતીકાલની જે પોથી છે એમની ફરી એકવાર આપની સાથે નોંધ કરાવી છે. કાલની પોથી યાત્રા અદ્ભુત છે, અવિસ્મરણીય છે, જબરદસ્ત છે, જોરદાર છે અને જો આપ બધા આવશો તો અસરદાર પણ છે. બપોરે 2 વાગે યોગી ચોકથી આ કથાની આ પોથી યાત્રા નીકળવાની, ત્યારે ભવ્ય પોથી યાત્રામાં, રંગીલી પોથી યાત્રામાં સામેલ થવા સમગ્ર સુરતની જનતાને ભાવભર્યું આમંત્રણ. મારુતિ સેવા વેલફેર ટ્રસ્ટ અને મારુતિ યુવક ધૂન.